માતાજી, જય મા મંગલ. મિત્રો, હું છું અનિલ સાકર. ફરીવાર મિત્રો આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. એટલે કે મિત્રો, આજે આપણે દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં આવી ગયા છીએ ને તારીખની આજ મિત્રો વાત કરીએ તો તારીખ છે સોળ પાંચ બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો અત્યારે જો મિત્રો સફેદ ડુંગળીની મિત્રો બધી અત્યારે મિત્રો આવક છે ને હરાજી મિત્રો અત્યારે થાય છે, જોઈ લો અત્યારે આપણે અહીંયા. તો મિત્રો, આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરીએ. પહેલાં મિત્રો આપણી ચેનલનું તમને નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના મિત્રો ડેલી તમને બજાર ભાવ જોવા મળશે. હું પણ મિત્રો ખેડૂત છું, ખેડૂતની મિત્રો ચેનલ છે, તો ખેડૂતની ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હાલો મિત્રો, મળ્યું ફટાફટ તમને સીધા સફેદ ડુંગળીને લાઈવ હરાજી.
સત્તર રૂપિયા બોલભાઈ એકસો સત્તર અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર ત્રણ વાર ભાનુ અઢાર રૂપિયા નેવું નેવું રૂપિયા બોલભાઈ નેવું નેવું રૂપિયા બોલભાઈ નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા બોલભાઈ નેવું નેવું રૂપિયા બોલભાઈ નેવું નેવું રૂપિયા એકાણું એકાણું રૂપિયા મુનાભાઈ બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું છન્નું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બોલભાઈ નવ્વાણું સો સો રૂપિયા એક બે ત્રણ બે રૂપિયા એકસો બે ત્રણ વાર એલબી એકસો બે રૂપિયા બોલભાઈ નેવું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સો એક બે ત્રણ ચાર પાંચ પાંચ છ છ રૂપિયા બોલભાઈ એકસો છ સાત સાત રૂપિયા બોલભાઈ આઠ નવ નવ દસ હજાર રૂપિયા બોલભાઈ એકસો દસ અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા તેર ચૌદ પંદર ચૌદ રૂપિયા એકસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા ચાલીસ મહેબૂબભાઈ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બલભાઈ ચાલીસ ચાલીસ રૂપિયા બલભાઈ ચાલીસ ચાલીસ રૂપિયા બલભાઈ ચાલીસ ચાલીસ રૂપિયા બલભાઈ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા ભલે એકાવન એકાવન રૂપિયા બલભાઈ એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન બોલવામાં ઝડપ બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બલભાઈ પંચાવન ત્રણ વાર વારી વાળા ઓગણીસી ઓગણીસી ત્રણ વાર મેટ્રો ઓગણીસી પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બલભાઈ પચાસ પચાસ રૂપિયા બલભાઈ પચાસ પચાસ રૂપિયા બલભાઈ પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બલભાઈ પચાસ પચાસ રૂપિયા બલભાઈ પચાસ પચાસ રૂપિયા બલભાઈ પચાસ પચાસ રૂપિયા બલભાઈ પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા બલભાઈ એકાવન એકાવન રૂપિયા બલભાઈ એકાવન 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 બાવન ત્રેપન ચોપન પચાસ પંચાવન રૂપિયા બલભાઈ પચાસ પંચાવન છપ્પન ભાઈ સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ત્રણ વાર શાહ ઓગણસાઠ સો રૂપિયા બલભાઈ સો સો રૂપિયા બલભાઈ સો સો રૂપિયા સો સો રૂપિયા બલભાઈ સો સો રૂપિયા બલભાઈ સો સો રૂપિયા બલભાઈ સો સો રૂપિયા બલભાઈ સો સો રૂપિયા સો સો એક એક રૂપિયા બલભાઈ એકસો એક એક રૂપિયો ત્રણ વાર આરુણી એકસો એક એક રૂપિયા એકસો એક બે રૂપિયા એકસો બે બે ત્રણ ત્રણ રૂપિયા બલભાઈ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા એકસો નવ નવ રૂપિયા બલભાઈ દસ દસ રૂપિયા અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા એકસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા એસી એસી રૂપિયા બલભાઈ એસી એકાસી બાસી ત્રાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યા પંચ્યાસી રૂપિયા બલભાઈ પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા પંચ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું નેવું રૂપિયા ત્રણ વાર એલબી નેવું અગિયાર રૂપિયા બલભાઈ એકસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ એકસો અગિયાર ફૂલ નથી એકસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ એકસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ એકસો બાર બાર રૂપિયા બલભાઈ એકસો બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બલભાઈ એકસો વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બલભાઈ એકસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ચશ્મા વાળા ભાઈ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ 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 રૂપિયા બલભાઈ એકસો ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ ત્રણ વાર એમ ત્રાસી ચોરા પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા બોલભાઈ નેવું નેવું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બાણું બાણું હે દાદા ત્રાણું ત્રાણું ચોરાણું પંચાણું ચોરાણું
કેમાં?
રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા બલભાઈ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બલભાઈ ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બલભાઈ સાઠ સાઠ રૂપિયા એકસઠ છોતેર એકોતેર અડધો ઓગણીસ એંશી એંશી રૂપિયા એકસો એંશી એકાશી બાસી બાસી રૂપિયા બલભાઈ ત્રણ વાર એમ કે એકસો બાસી સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચો સાફરભાઈ છોતેર એકો અઢી ઓગણએંશી ઓગણએંશી રૂપિયા બલભાઈ ઓગણએંશી ઓગણએંશી એંશી એકાશી બાસી ત્રાસી ત્રાસી રૂપિયા આવ્યું.
બ્યાસી એકો બ્યાસી.
એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ રૂપિયા એકસો સાત આઠ રૂપિયા બલભાઈ એકસો સાત આઠ રૂપિયા એકસો આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બલભાઈ એકસો બાર બાર રૂપિયા તેર તેર રૂપિયા એકસો તેર તેર ચૌદ ચૌદ રૂપિયા પંદર પંદર રૂપિયા એકસો પંદર સોળ સોળ સત્તર અઢાર સત્તર સત્તર રૂપિયા એકસો સત્તર સત્તર રૂપિયા બલભાઈ અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ રૂપિયા બલભાઈ એકસો પચાસ પચાસ રૂપિયા બલભાઈ એકસો પચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બલભાઈ એકસો એકાવન એકાવન બાવન બાવન રૂપિયા બલભાઈ સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા બલભાઈ એકસો સાઠ એકસઠ એકસઠ રૂપિયા બલભાઈ એકસો એકસઠ પાંચ તેર સોળ પાંચ સાત સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બલભાઈ એકસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર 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 રૂપિયા એકસો પંચોતેર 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 રૂપિયા છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા બલભાઈ એકસો સત્યોતેર અઠ્યોતેર ઓગણએંશી ઓગણએંશી એંશી એકાશી બાસી ત્રાસી ત્રાસી રૂપિયા ચોરાશી ચોરાશી રૂપિયા બલભાઈ એકસો ચોરાશી પંચ્યાસી પંચ્યાસી એકોતેર એકોતેર રૂપિયા બોલભાઈ એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોલભાઈ બોતેર તોતેર તોતેર રૂપિયા ચુમ્મો પંચો સોતેર છોતેર રૂપિયા
બે બે ભેગું હતો, બે ભેગું હતો. લખો લખો, આપી દો બે ભેગું. આ ભીનો છે, કેતા નહીં.
પચાસ રૂપિયા બલભાઈ પચાસ પચાસ રૂપિયા બલભાઈ પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બલભાઈ પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બલભાઈ પચાસ પચાસ રૂપિયા પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બાર તેર સો પાંચ સાત અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર ત્રણ વાર ઓગણસિત્તેર નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું નવ્વાણું હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર તેરસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ બાવીસ પંદર ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ ઓગણીસ રૂપિયા બલભાઈ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બલભાઈ એકસો પચીસ પચીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ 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 રૂપિયા એકસો ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ પાંચ બે સોસાઠ સોસાઠ રૂપિયા એકસો ખાલી સોસાઠ સોસાઠ રૂપિયા ત્રણ વાર મેટ્રો બલભાઈ એકસો પચીસ પચીસ રૂપિયા બલભાઈ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલભાઈ એકસો એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બોલભાઈ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલભાઈ એકસો બેતાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા બોલભાઈ એકસો એકાવન એકાવન રૂપિયા બોલભાઈ એકસો બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા એકસો પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસો બાર તેર ચોસઠ ચોસઠ રૂપિયા એકસો ચોસઠ ચોસઠ પાંચ સાત સડસઠ અડસઠ ઓગણસિત્તેર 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 સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર રૂપિયા બોલભાઈ એકસો બોતેર.
પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ પચાસ ચાલીસ ચાલીસ રૂપિયા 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 બોલ ભાઈ ચાલીસ. એ આપણે એક ગણી હાલો ભાઈ. ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બોલ ભાઈ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ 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 છેતાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ ને ત્રણ વાર અત્તર સુડતાલીસ રૂપિયા એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર ભાઈ. હા, નમૂના પ્રમાણે એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર ને ત્રણ વાર આશા બોલ સત્યોતેર.
હા, નમૂના પ્રમાણે ગેરંટી હેવાના. સારું છે.
ભાઈ ડિમાન્ડ ચાલીસ રૂપિયા ભાઈ.
હાલો હાલો હાલો.
ભાઈ ડિમાન્ડ દેવી છે ભાઈ કોઈને? ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ ને ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણ વાર ભાઈ ગુજરાતીમાં પચાસ ભાઈ. અને એકસો ને પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ પચાસ પચાસ રૂપિયા એકસો ને પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ એકસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા બોલ ભાઈ એકસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ એકસો પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ એકસઠ બાર બાર રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા એકસો બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ ચોસઠ બાસઠ આઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર સાત ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા એકસો ચુમ્મોતેર ચુમ્મોતેર કામ કયું ચુમ્મોતેર રાઈટ પાર્ટી ભાઈ ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર ને ના ભાઈ એકસો ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર રૂપિયા એકસો પંચો પંચોતેર રૂપિયા પંચોતેર ત્રણ વાર પિસ્તાલીસ પિસ્તાલીસ અડતાલીસ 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 પચાસ એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ બાર આઠ આઠ પાંચ છ પાંસઠ રૂપિયા પાંસઠ રૂપિયા આ બાજુ છે છાસઠ બીજાનો છાસઠ રૂપિયા છાસઠ છાસઠ ને ત્રણ વાર ભાઈ દાદા
લાવો ભાઈ, એક હરખું નીકળશે ભાઈ. સારો છે ભાઈ, એક હરખું નીકળશે. ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ. રાઈડી પાર્ટી, રાઈડી પાર્ટી. સારો છે ભાઈ, એક હરખું નીકળશે. એ આના પાંચ લેજે જાફરભાઈ.
પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એ ઉતરી જાય ભાઈ જાફરભાઈ જાફરભાઈ ને એકાવન એકાવન રૂપિયા પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા ભાઈ કપાસે પચાસ ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા ચાલીસ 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 ચાલીસ ને એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ ને
જાફરભાઈ રૂપિયા નાખે ને એને પાંચ લઈ લેજે.
હલો સારું છે.
પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ પચાસ પચાસ રૂપિયા ભાઈ પચાસ પચાસ રૂપિયા બરાબર ભાઈ બોલો ભાઈ પચાસ એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન ચોપન રૂપિયા ચોપન પંચા પંચાવન રૂપિયા પંચા પંચાવન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છપ્પન સત્તાવન રૂપિયા સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ને ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ ને સારું છે ભાઈ, સારું છે.
એકાવન કરી નાખો હાલો. પંચાવન કરો ભાઈ, હાલો. એક નાખો ખાલી. ઓગણસાઠ કરી નાખો હાલો. એ ભાઈ પાંચ પાંચ નાખવાનો કાયદો કરી નાખો.
ત્રણ વાર એકસો રૂપિયા એકસો ભાઈ એકસઠ રૂપિયા
હાલો મુકાભાઈ,
એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બાસઠ રૂપિયા બાર બાર રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચોસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા સડસઠ ને સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર કીધા ને અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા ત્રણ વાર છ અડસઠ રૂપિયા.
બે બે એક હરખું હો તમતારે. એક એક મિનિટ, એક એક મિનિટ ભાઈ, કોક આવું છે બાકી સારું જલ્દી ભાઈ.